સાચો ખેડૂત એ છે જે જમીનને પોતાનું મંદિર માને અને બીજ પસંદ કરતી વખતે પસંદ કરે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. આજે એવી જ શ્રેષ્ઠતાનું નામ છે મંતવ્ય ચુમ્માલીસ. એકસો એંશીથી એકસો નેવું દિવસનું પાક અવધિ, લાલ દાંડી, ટૂંકી આંતરગાંઠ અને ડબલ બ્લૂમ હાઇબ્રિડ. ફૂલો વધારે, શાખાઓ વધારે એટલે સ્પાઇક પણ વધારે. લાંબી અને ઘટ્ટ સ્પાઇક, જેમાં હોય મોટા કાંટાવાળા કેપ્સ્યુલ અને દરેક દાણામાં ભરપૂર તેલ. નાની ઇન્ટરનોડવાળો છોડ એટલે દરેક ગાંઠે શાખા, દરેક શાખા પર નવી સ્પાઇક. વિલ્ટ, સુકારા રોગ પ્રત્યે ખૂબ જ પ્રતિરોધક, એટલે પાક રહે સુરક્ષિત તો તમે રહો નિશ્ચિંત. મંતવ્ય ચુમ્માલીસ, વિશ્વાસ, ગુણવત્તા અને પરંપરાનું સંગમ. આ સિઝનમાં બીજ નહીં, વિશ્વાસ વાવો મંતવ્ય ચુમ્માલીસ સાથે. વધુ માહિતી માટે સંપર્ક કરો.
છોતેર નવસો ચોર્યાસી એક શૂન્ય ચાર ચાર આઠ.